Motorola Edge fifty Ultra ભારતમાં લોન્ચ કરવામાં આવ્યો છે. આ ફોનમાં ઘણા પાવરફુલ ફીચર્સ છે અને Snapdragon eight S Gen three ચિપસેટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કંપનીએ ઘણા એઆઈ ફીચર્સ પણ સામેલ કર્યા છે. તેમાં ટ્રિપલ રિયર કેમેરા સેટઅપ અને બેક પેનલ પર ફિફ્ટી મેગાપિક્સલ સેલ્ફી કેમેરા છે. ભારતમાં આ ફોન ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં લોન્ચ કરવામાં આવ્યો છે. આ કિંમતે બાર જીબી પ્લસ પાંચસો બાર જીબી વેરિયન્ટ ઉપલબ્ધ છે. આ સાથે મોટોરોલા દ્વારા પ્રારંભિક ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવી રહ્યું છે, જે પાંચ હજાર રૂપિયા છે, જેના માટે આઈસીઆઈસીઆઈ, એચડીએફસી બેંકના કાર્ડનો ઉપયોગ કરવો પડશે. બંને ઓફર્સનો લાભ લઈને તમે આ ફોનને ઓગણપચાસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકો છો. આવી સ્થિતિમાં જો તમે બંને ઓફર્સને ભેગા કરો છો, તો તમે દસ હજાર રૂપિયા સુધીની બચત કરી શકો છો. આ ફોનનું પ્રથમ વેચાણ ચોવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યાથી ફ્લિપકાર્ટ પર શરૂ થશે. મોટોરોલા એજ ફિફ્ટી અલ્ટ્રાની સ્પેશિયાલિટીની વાત કરીએ તો તેમાં છ પોઈન્ટ સાત inch super one point five K P OLED display છે. તેમાં એચડીઆર ટેન પ્લસ માટે સપોર્ટ હશે. તે એકસો ચુમ્માલીસ એચ ઝેડ રિફ્રેશ રેટ સાથે આવે છે. તેની પીક બ્રાઇટનેસ પચીસો નિટ્સ હશે અને આ ફોનનું વજન એકસો સત્તાણું ગ્રામ છે.